હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, આજે રેલવેના શેરની થોડીક વાત કરવી છે, પરંતુ મિત્રો, તમે કોઈ પણ સ્ટોકમાં ધીરજ રાખો તો જ એનો લાભ મળે. અને હું મોટાભાગના વીડિયો બનાવું છું, તો મને એવો ખ્યાલ આવ્યો વીડિયો બનાવતા કે લોકોને એવા સ્ટોકમાં રસ છે, એવા સ્ટોકનો વીડિયો બનાવો અને એવું થંબનેલ મારો કે લોકોને જોઈને રાતોરાત કરોડપતિ થતા હોય એવા શેરો લોકો ગોતતા હોય. પણ શેર માર્કેટ માર્કેટમાં શક્ય નથી. અમે કોઈ શેરનો વીડિયો બનાવો, એ શેરનો વીડિયો બનાવ્યા પછી તમારે એને એનું નામ લખી રાખવાનું, એના માટે પૂરો અભ્યાસ કરવાનો, ધીરજ રાખવાની, એમાં કૂદી ના પડવાનું, એને ચારે તરફથી જોવાનો, એના ફંડામેન્ટ ચેક કરવાનો, એનો ચાર્ટ જોવાનો, એના બીજા વીડિયો ભરવાના, અને તમને એવું લાગે કે આ શેર મારે લેવો છે તો એમાં રાહ જોવાની. મિત્રો, ઈરડા જેવા શેરો, દોડતા શેરો બે હજાર બસો ચૌદ થઈને પાછા આવ્યા ત્યારે આપણને બધાને એવું લાગતું હતું કે ભાઈ, આ શેર તો હવે પાછો જ નહીં વળે, પરંતુ એવું હોતું નથી. તમે ધીરજ રાખો તો તમને એમાં સારામાં સારા ભાવથી તમે ખરીદ કરી શકો છો, નીચેના ભાવથી ખરીદ કરી શકો છો. રેલવેના શેરો શેરો એક વખત ગજબના દોડતા હતા, પરંતુ આ બજાર છે અને ખૂબ ફોક્સમાં શેર હોય એના વીડિયો ચાલે છે. સારા શેરોના વીડિયો બનાવવા પણ કોઈ નોમ ન ભરેલો એવો શેર હોય, બહુ સારો શેર હોય, તો એ શેરમાં કોઈને રસ હોતો નથી. ધીમે ચાલતા શેરમાં કોઈને રસ હોતો નથી. મિત્રો, મેં તો અનુભવ કર્યો છે કે તમારે દસ દસ વાર રાહ જુઓ ત્યારે તમારા પૈસા બને અને તમારે બે મહિના તમે રાહ જોઈ શકતા નથી. મેં કોઈ કોઈ પણ શેરની હોય ચર્ચા કરી હોય અને જો તમને એ ગમતો ના શેર હોય તો તમે એન્ટર એમાં મત થો. સર્કિટ લાગવાવાળા શેરોમાં એન્ટર મત થો, જો તમારા પાસે ધીરજ ના હોય તો. મિત્રો, એક પેની સ્ટોકની વાત કરવી છે વિડીયોના એન્ડમાં, અને અત્યારે રેલવેના સ્ટોકની વાત કરવી છે કે રેલવેના stock I R F C, R V N L, I R T C C, IRCON, RailTel, આ બધા શેરો ખૂબ દોડ્યા છે.
અને મોદી સાહેબનું વિઝન છે અમૃત ભારત સ્ટેશન સ્કીમ, આ એમણે હમણાં જાહેરાત કરી. અને ઓના પહેલાં પાછલા વર્ષમાં ઓગસ્ટમાં પણ એમણે આ જાહેરાત કરી હતી. અને એ શેરે એ વખતે રેલવેના શેરોમાં બધા શેરોમાં સર્કિટ લાગી, અપર સર્કિટ. આ ફેરે જાહેરાત કરી તો એની અસર ઓછી દેખાણી છે. એનું કારણ એ છે કે શેરો ખૂબ દોડી ગયા છે મિત્રો. એના ફંડામેન્ટને તમે જોતો શેર બધા મોંઘા થઈ ગયા છે. હવે આપણે રેલવેના શેરોની વાત કરીએ કે ઇન્ડિયન રેલવે બે હજાર ઇન્ફ્રા પ્રોજેક્ટ એટ એકતાળીસ હજાર કરોડ. રેલવેના બે હજાર જે પ્રોજેક્ટ છે એમાં એકતાળીસ હજાર કરોડનું સરકાર ઇન્વેસ્ટ કરી રહી છે. અને આ એનાઉન્સમેન્ટ ભલે સરકારે અત્યારે કર્યું હોય, પરંતુ આની જાહેરાત વારંવાર થતી આવી છે અને આ બધું સરવાળે થઈને આટલું થાય છે. આમાંથી મોટા ભાગના પ્રોજેક્ટ પહેલી વાર જાહેર થયેલ એવું નથી, ઘણા સમય પહેલાં પણ મોટી મોટી જાહેરાતો થઈ છે અને આમાં થોડી ઘણી અત્યારે નવી છે. સ્ટેશનના સારા બનાવવા, આધુનિકરણની સગવડો કરવી, તેના માટેના પ્રોજેક્ટમાં પચીસ હજાર કરોડ એના અલગથી ફાળવેલા છે. આ એકતાળીસ કરોડમાં એનો સમાવેશ આવી જાય છે. પીએમ મોદીએ અમૃત ભારત સ્ટેશન સ્કીમ પાંચસો ને ચોપન સ્ટેશન અને બીજા વધારાના સ્ટેશનોને આધુનિકરણ કરવામાં અને નવા નવા બ્રિજ બનાવવામાં આવશે. સત્યાવીસ રાજ્યોમાં આવનારા સ્ટેશનનું આધુનિકરણ થશે. આ પચીસ હજાર કરોડનો પ્રોજેક્ટમાંથી સ્ટેશન ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ઓગણીસ હજાર કરોડ રૂપિયા એકલા ખાલી જે સ્ટેશનો છે, રેલવે સ્ટેશનો, એનું આધુનિકરણ કરણ કરવા પાછળ ખર્ચવામાં આવશે. અને મિત્રો જોજો, રેલવેના શેરો ભલે તમને ધીમી ગતિ લાગે, ઓવર વેલ્યુએશન થઈ ગયા છે, ખૂબ ઓછા જતા રહ્યા છે, પરંતુ તો તમારા પાસે પાંચ વર્ષ તમે આ શેર રાખશો તો જ તમને એમાં રિટર્ન મળશે. ઊંચા નીચા થતા રહેશે, સમય પ્રમાણે આ ચૂંટણી છે, જાહેરાતો થતી રહે, પરંતુ તમારે જો પૈસા જ બનાવવા હોય તો લાંબા ગાળાનું વિઝન રાખવું પડશે. પૈસા તમારે ચાર ગણા પાંચ ગણા કરવા હોય કોઈ પણ કંપનીમાં તો સારી કંપની પકડીને બેસી જવું જોઈએ. એ તો ઘટે ખરું. મારા પોર્ટફોલિયોમાં જ્યોતિ રિઝન કંપની બે હજાર આઠ એટલે કે પંદર વર્ષ, પંદર સોળ વર્ષથી મારા પોર્ટફોલિયોમાં છે. મિત્રો, આ કંપની મને ગજબનું રિટર્ન, નાની કંપની છે. અત્યારે માર્કેટ કેપ એક હજાર છસો કરોડનું માર્કેટ કેપ છે. બસો કરોડનું માર્કેટ કેપ હતું તારે મેં કંપની લીધી અને નસીબ જોગ લેવાઈ ગઈ છે. હું એટલો એક્સપર્ટ નથી. આજે હું નાના શેરો લેવાની કોશિશ કરું છું. એક બે લીધા છે, એમાં સફળતા મળી છે, પરંતુ બહુ રિસ્કી હોય છે. અઢારસો થઈને અગિયારસો આવે પાછું, હોજા કકડી જ હોય. કોઈ માણસમાં એન્ટર થાય અને એના પૈસા પચાસ ટકા ધોવાઈ જાય તો એની હાલત ખરાબ થઈ જાય. પરંતુ મારે તો નફામાં નુકસાન થવાનું, મને કોઈ તકલીફ પડતી નથી. મારે A P L, Apollo, Reliance, J K paper, Lloyd Steel હમણાં મેં લીધો, સરસ ચાલે છે. મને એક મિત્રે કોમેન્ટ કરી કે તમારા પોર્ટફોલિયોની થોડીક ચર્ચા કરજો. એટલે ધીરજ રાખ્યા સિવાય શેર બજારમાં કોઈ ઉદ્ધાર થવાનો નથી. તમારે બે મહિનામાં રિઝલ્ટ જોતું હોય, ચાર મહિનામાં રિઝલ્ટ જોતું હોય તો શેર બજારમાં આ રિઝલ્ટ મળવું બહુ કાઠું છે. મિત્રો, સિટીના અલગ અલગ પોઈન્ટો, metro station, bus station, airport સાથે રેલવે સ્ટેશનની કનેક્ટિવિટી કનેક્ટિવિટી એટલે કે જોડાણ કરવામાં આવે છે. અને પહેલાં પાંચસો પાંચ રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ અને પાછળથી પાંચસો ચોપન નવા રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ માટેની જાહેરાત થઈ છે. કુલ હજાર અગિયારસો બારસો રેલવે સ્ટેશન હજી નવા નવા મોય ઉમેરાતા જશે અને તમામ રેલવે સ્ટેશન તમે તમારા તાલુકામાં થકી કે જિલ્લામાં થકી તમે ગયા છો કે કોઈ કોર્ટને કોમે ગયા છો, તો વીસ વર્ષ પહેલાં જે કોર્ટના બિલ્ડિંગો, મામલતદાર ઓફિસો, કલેક્ટર ઓફિસો જે જૂની ખખડધજ પડી હતી, આજે દરેક તાલુકામાં સરકારી ઇમારતો ફર્સ્ટ ક્લાસ બનાવવામાં આવી છે. મિત્રો, રેલવે સ્ટેશનો ફર્સ્ટ ક્લાસ બને છે. વિશ્વના બીજાના દેશોની સરખામણીમાં આપણા રેલવે સ્ટેશન આધુનિકરણ તમે જોશો તો તમને નવાઈ લાગશે. જે એરપોર્ટની સગવડ, જે એરપોર્ટ ઉપર જે સગવડ અત્યારે મળે છે એવી સગવડ રેલવે સ્ટેશન ઉપર મળશે. અને રેલવે સ્ટેશનમાં અત્યારે તમારે ધારો કે અહીંથી તમારે હરિદ્વાર જવું હોય તો ટિકિટ કન્ફર્મ થાય ને ના થાય, છેલ્લે દાડે ખબર પડે. આ પ્રશ્ન આખા ઇન્ડિયાને મૂંઝવે છે, આખા ઇન્ડિયાને ફરવું છે મિત્રો. પણ હવે એવા સમાચાર છે કે તમારે રેલવેની કન્ફર્મ ટિકિટની રાહ નહીં જોવી પડે. તમે ટિકિટ માગશો એટલે તમારી ટિકિટ કન્ફર્મ. આટલી બધી રેલવે દોડાવવાની છે નથી.
અને એ બધી રેલવે સ્ટેશન રેલવેની આવક થશે તારે રેલવેના શેરો તમને દમદાર લાગશે, એના ફંડામેન્ટ મજબૂત થશે, એની આવક મજબૂત થશે, આ બધું થશે. તમને જેવી ફેસિલિટી એરપોર્ટ મળે છે તેવી ફેસિલિટી રેલવે સ્ટેશન પર મળશે, જેવી કે પાર્કિંગ, સીસીટીવી કેમેરા, અન્ય. અમૃત ભારત સ્ટેશન સ્કીમ છે જે ભારતના રેલવે સ્ટેશનને મોડર્ન બનાવશે. અને તેનું લિસ્ટ આપણે જોઈએ જે પાછળ હમણાં આપ્યું કે આંધ્રનો બોતેર સ્ટેશન, અરુણાચલનું એક, આસામનો ઓગણપચાસ, બિહારના છ્યાસી, છત્તીસગઢનો બત્રીસ, દિલ્હીના તેર, ગોવાના બે, ગુજરા ભાઈ ગુજરાતના સત્યાસી અને યુપીના એકસો પચાસ. આવા આખા દરેક રાજ્યના સ્ટેશનના નામ છે, કયા સ્ટેશનના નામ છે તે પણ એમાં બતાવેલું છે. રેલવેને આમ સારા મોટા પ્રોજેક્ટો મળી રહ્યા છે. હવે મોટા પ્રોજેક્ટોમાં તમે IRFC એ ધિરાણ કરવાનું કામ કરે છે, ફાઇનાન્શિયલનું, આરવીએનએલ ઇન્ફ્રા બાંધકામનું કામ કરે છે. આ કંપનીઓને મોટા પ્રોજેક્ટ મળી રહ્યા છે. IRCTC એને પાછળથી કોનો લાભ થશે. IRCON, RailTel, B E M L, Titagarh wagon, Jupiter wagon, આ બધા શેર ચાલવાના મિત્રો. અને તમે અત્યારથી રોકાણ કરેલું હોય, લાંબા ગાળાનું વિઝન હોય તો જોવા મળે. જો મિત્રો, ચૂંટણીનું વર્ષ છે, કોની સરકાર આવશે, કેટલી મેજોરિટી આવશે, આ બધું આ કંપનીઓના ભવિષ્ય ઉપર આધાર રાખે છે. આ બધી અસર સરકારના નિર્ણયોની અસર સરકારી કંપનીઓ ઉપર ખૂબ થાય છે અને બીજી કંપનીઓ ઉપર સરકારની ડિસિઝન, સરકારના જે નિયમો છે, ધારો કે કોઈ જે કંપની ઉપર જીએસટીનો નિયમ લાગુ પડતો હોય, વધઘટ થતો હોય કોઈ પ્રોડક્ટ ઉપર, તો કંપની ઉપર લાગુ પડે, કંપનીનો ભાવ નીચે આવી જાય. કોઈમાં જીએસટીની છૂટ છૂટછાટ મળતી હોય તો કંપનીનો ફાયદો થતો હોય. આવા બધા સરકારના ડિસિઝનો દરેક કંપનીને લાગુ પડતા હોય છે, એ પણ આપણે ખ્યાલ રાખવો. ચૂંટણીની વર્ષ છે, કેટલીક છૂટછાટો મળતી હોય છે. હવે ભવિષ્ય સાથે જોડાયેલી કંપનીઓ, ધારો કે બોધકામ કરવું હોય, પહેલાં રેલવેનો પાટો નાખવો હોય તો પહેલાં કોમ, આરવીએનએલ અને આ કંપનીઓને મળે. અને પાટો બાટો તૈયાર થયા પછી જે ટિકિટનું કામ કરે છે IRCTC, એમને પાછળથી ફાયદો મળે. પણ રેલવેના દરેક શેરોને ફાયદો મળવાનો છે. હમણાં એક મારા એક કોમેન્ટ થઈ હતી કે કાકા, તમે હવે રેલવેના શેરની કેમ વાત કરતા નથી? મિત્રો, જે પોઈન્ટની ખૂબ ચર્ચા ચાલતી હોય એના વીડિયો સૌને વાપરવા.
રેલવેના શેરો એ પછી ગ્રીન એનર્જીના શેરો, એનો સમય સમયે બધા શેરો ચાલતા હોય, દોડતા ફોક્સમાં જે હોય. ધારો કે કોઈ શેર ઉપર લોકોની તરત નજર પડી જાય અને લોકોની ખરીદી આવે, એફઆઈસીની ખરીદી આવે, સરકારની ખરીદી આવે, સરકારની કોઈ મોટી સ્કીમની જાહેરાત થાય તો એ શેર પાંચ દસ દિવસ સર્કિટ ઉપર સર્કિટો લાગે, ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, ધીમે ધીમે એને લોકો પાસે વિચારી દે. આવું થતું રહે છે. સમાચારમાં જે હોય એ ચાલતું હોય, પરંતુ તમારે જ એમાં રોકાણ કરવું છે એ તમારે સમજી વિચારીને રોકાણ કરવું પડશે. બધા દોડતા હશે ને તમે દોડવા મળશો તો પછી એ સમ તમે તો પૈસા નોખી દીધા, એ કંપનીના એક બે મહિનામાં સમાચાર ઓછા થઈ જશે, કંપનીનો કોઈ એના ન્યૂઝમાં આવશે જ નહીં કંપની. આવું બધું થતું રહેવાનું છે. ઈરડા દોડતો શેર હતો, અત્યારે ઈરડાની ચર્ચા થોડીક ઓછી થાય. ખાલી સર્કિટ ખુલી પણ આપણે સર્કિટ ના લાગી, લાગ્યા પછી પણ ખુલી, એમાં મોટા મોટા સોદા, કરોડો બબે કરોડ શેરોના સોદા થતા હોય. એમાં તમારે જો લાંબા ગાળાનું વિઝન હોય તો જ તમે ફાવશો. ટૂંકા ગાળામાં પૈસા બનાવવા જશું તો આપણે ફસાઈ જશે. મેં પણ અનુભવ્યું છે, ખૂબ શેરો લીધા છે, ખૂબ વેચ્યા છે, ઇન્ટ્રીડામાં થોડું ઘણું કામ કર્યું છે, પરંતુ એમાં કોઈ ફાવટ નથી પડતી. સારી કંપનીમાં જેટલા પૈસા નોખવા હોય નોખીને મજા કરો. અને બીજી એક વાત કરું, હવે આખો વિડીયો તો તમે જોવાના નથી એટલે છેલ્લે આ વાત તો થાય નહીં. એક પેની સ્ટોક આપવાનો છે, પણ હવે કાલના વિડીયોમાં વાત. Thank you, આભાર.